નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે 7 ડિસેમ્બર. આજે યુગાતીત, સમયાતીત, ગુણાતીત, વિરલ સંત વિભૂતિ અક્ષરધામ નિવાસી પ્રમુખ સ્વામી મહારાજનો પ્રાગટ્ય દિવસ. આજે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. છેલ્લા ઘણા દિવસોથી આ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી, કારણ કે કાર્યકર સુવર્ણ મહોત્સવમાં વિશ્વના 30 દેશોમાં સેવારત BAPS કાર્યકરો ભાગ લેશે. આ મહોત્સવમાં ભાગ લેવા માટે 1 લાખથી વધુ કાર્યકરોનું રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજે 1972માં આયોજન કરીને કાર્યકરોનું એક વિધિવત માળખું સ્થાપિત કરી મુંબઈમાં કાર્યકરોનું મધ્યસ્થ કાર્યાલય સ્થાપ્યું હતું, જેને 2022માં 50 વર્ષ પૂર્ણ થયા હતા. પણ ત્યારે શતાબ્દી મહોત્સવ હોવાને કારણે આ કાર્યક્રમ 2024માં યોજવામાં આવી રહ્યો છે. સંતવર્ય બ્રહ્મલીન પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા આરંભાયેલ કાર્યકર પ્રવૃત્તિને 50 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે BAPS Shri Swaminarayan સંસ્થાની 162 સમાજ ઉપયોગી પ્રવૃત્તિમાં અવિરત કાર્યરત કરોડરજ્જુ સમાન સ્વયંસેવકોને બિરદાવવા માટેનો ઉત્સવ એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જવા માટે ઉત્સુક બાળ, મહિલા તેમજ પુરુષ કાર્યકરો આજે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી 60 જેટલી બસોમાં રવાના થયા હતા.
અમે અત્યારે શ્રી નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર કાર્યકર સુવર્ણ મહોત્સવની જે 50 વર્ષની ઉજવણી થઈ રહી છે તેમાં અમે ભાગ લેવા જઈ રહ્યા છે. તે ભવ્યથી ભવ્ય અતિ સમારોહમાં અમે આખા દેશ વિદેશના ટોટલ 1,30,000 કાર્યકરો હાજર રહેવાના છે અને બાપાના જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ અને કાર્યકર સુવર્ણ મહોત્સવ ભવ્ય અને દિવ્યતાથી ઉજવાય તે માટે અમે સૌ તેમાં ભાગ લેવા જઈ રહ્યા છીએ.
કાર્યકર સુવર્ણ મહોત્સવમાં બધા જઈ રહ્યા છે. 30 વર્ષ સેવાને થયા, આટલા સમયમાં સેવા કરી, પણ આ સમયનો ઉત્સવ જ કંઈ અનેરો છે. બધાના હૃદયમાં ઉત્સાહ, ઉત્સાહ, ઉત્સાહ અને કાર્ય કરવાની જે એક ઉત્સાહ હતો એ આજે સ્વામી પરિપૂર્ણ કરે છે કે ના, તમને બધાને વધાવીએ, અને આજે અમને બધાને વધાવવાના છે સ્વામી. જય
અત્યારે અટલાદરા અને ઘણા દેશ વિદેશમાંથી 60 બસ જેવી અમદાવાદ જઈ રહી છે મોદી સ્ટેડિયમમાં. અત્યારે કાર્યકરોને 50 વર્ષ પૂરા થયા છે. કાર્યકર સુવર્ણ મહોત્સવ ભવ્યતાથી ઉજવવાનો છે, જેથી દરેક ક્ષેત્રના દરેક વિભાગના કાર્યકરો અત્યારે બધાએ ભેગા થઈ અને મોદી સ્ટેડિયમમાં અમદાવાદ ખાતે બાપાના જન્મજયંતિના દિવસે કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યા છે.
એ સંસ્થાની હું કાર્યકર છું. પ્રમુખ સ્વામી મહારાજે 1971માં, 72, 71, 72માં કાર્યકરની આખી રચના કરી સંસ્થામાં અને આજે એને 50 વર્ષ પૂરા થાય છે, એટલે અમે બધા અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છીએ.
અમે બધા કાર્યકર સુવર્ણ મહોત્સવ જે અમદાવાદ ખાતે યોજાઈ રહ્યો છે એમાં અહીંયાથી જઈ રહ્યા છે. Vadodara માંથી લગભગ 60 બસો જઈ રહી છે. આ કાર્યકર મહોત્સવ એટલા માટે ઉજવાય છે કે વર્ષોથી એમ કે જ્યારથી એમ કે કાર્યકર માળખું થયું ત્યારથી એમ કે કાર્યકરો સેવા સમર્પિત અને પોતાનું બધું કાર્ય છોડીને ઘર વ્યવહાર બધું બાજુ પર મૂકી અને કાર્ય નિષ્ઠા, જે નિષ્ઠાથી ઉપાસનાનું પ્રવર્તન કરી રહ્યા છે, એના માટે બાપાને બહુ જ ઉત્સાહ હતો કે કાર્યકર તો અમારા હાથ પગ છે, એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ તો ધામધૂમપૂર્વક થવો જ જોઈએ અને એમાં મહંત સ્વામી મહારાજનો ખૂબ જ રાજીપો હતો.
કાર્યકર સુવર્ણ મહોત્સવ BAPS સંસ્થાની અંદર છેલ્લા 50 વર્ષથી જે કાર્યકરનું માળખું થઈ રહ્યું છે, એને અત્યારે 50 વર્ષની ઉજવણી BAPS સંસ્થા કરી રહી છે. અમે બધા અત્યારે ત્યાં જવા માટે ઉત્સુક છીએ અને બધા ખૂબ તૈયારી સાથે અમે ત્યાં જઈ રહ્યા છીએ. અમારા બધાનો ઉત્સાહ તમને દેખાય છે. આશરે 1 લાખથી વધારે કાર્યકરો અમે ત્યાં બધા ભેગા થવાના છીએ. અને BAPS સંસ્થા એક એવી સંસ્થા છે કે જે અમને સ્વયંસેવકોને બિરદાવે છે. વોલેન્ટિયર્સ તો ઘણા બધા હોય, પણ BAPS સંસ્થાની અંદર આ પ્રથમ પહેલ થાય છે કે વોલેન્ટિયર્સનું પણ સન્માન થઈ રહ્યું છે અને અમે બધા ત્યાં જવા માટે.
એ પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 1 લાખથી વધારે કાર્યકરો આવશે, એની સેવા, સમર્પણ, ભક્તિને બધા ઉજવી રહ્યા છે.
દુનિયાના સૌથી મોટા સ્ટેડિયમની અંદર અમારું સન્માન થવા જઈ રહ્યું છે, એ અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની અમારા પરની કૃપા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે 7મી ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે ઉજવાવા જઈ રહ્યો છે અને અહીંયા Vadodara થી બધા કાર્યકરો ખૂબ ઉત્સાહથી લગભગ 60 જેટલી બસો નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે કાર્યકર સુવર્ણ મહોત્સવનો લાભ લેવા માટે અહીંયાથી બધા કાર્યકરો ખૂબ ઉત્સાહપૂર્વક, લેડીઝ, જેન્ટ્સ, યુવક, યુવતી તમામ બધા કાર્યકરો આજે અહીંયાથી અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ખાસ Vadodara થી બધા જવાના છે.
જય સ્વામિનારાયણ. આજનો દિવસ ખૂબ જ ધન્યવાદ છે કાર્યકરો માટે, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે કાર્યકરોને માટે સુવર્ણ દિવસ આપ્યો છે. એટલે આજે કાર્યકર સુવર્ણ મહોત્સવમાં અમે અમદાવાદથી જઈ રહ્યા છે અને Vadodara થી 60 બસો જાય છે અને આજના બધા જ કાર્યકરોને અનેરો આનંદ થઈ રહ્યો છે. તો એના માટે આજે બધા માટે એક જ વાક્ય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય.
હું અટલાદરા રહું છું.
અને છેલ્લા 20 વર્ષથી કાર્યકર તરીકે સેવા કરું છું બહોળા આપણે નિરામય મંડળમાં. અને અમે આજે અમદાવાદ મુકામે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આપણે જે કાર્યકર સુવર્ણ મહોત્સવનું ભવ્ય ભવ્ય મહોત્સવ છે, એમાં અમે ભાગ લેવા જઈ રહ્યા છે. આજે Vadodara થી ઓછામાં ઓછી 60 બસો, એટલે સમજો કે 2400થી 2500 જેટલા સ્વયંસેવકો અને કાર્યકરો છો એ ભાગ લેવા જઈ રહ્યા છે. તો અમને ખૂબ આનંદનો અનુભવ થાય છે. અને પ્રમુખ મહંત સ્વામી મહારાજે જે આ કાર્યકરો માટે જે અવિરક્ત કામ કર્યું છે, અવિરત કામ કર્યું છે, એ બદલ અમે બહુ લાગણી અનુભવીએ છીએ અને ખૂબ અમે આનંદિત છીએ આજે. ચલો.